તો સોશિયલ મીડિયા દ્વારા મહિલાને લાલચ આપી દુષ્કર્મનો ગુનો નોંધાયો છે. સુરતમાં સરથાણા પોલીસે આરોપી લાલજી ઉર્ફે અજય કાનાણીને ઝડપી લીધો છે. સાથે સાથે 3 વર્ષ સુધી સુરત અને ગોવાની હોટલોમાં શારીરિક શોષણનો આરોપ લાગ્યો છે. લગ્નની લાલચ આપી પતિથી છૂટાછેડા લેવા માટે પણ દબાણ કર્યું હતું. સોશિયલ મીડિયા પર સંપર્કથી શરૂ થયેલી દુઃખદ ઘટના, સરથાણા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. સાથે જ સમગ્ર મામલે આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મહત્વના સમાચાર સુરતના સરથાણા ખાતેથી અત્યારે સામે આવ્યા છે. જણાવવા માંગીશ કે સોશિયલ મીડિયા દ્વારા મહિલાને લાલચ આપીને દુષ્કર્મ આચરાયું હોવાની ચોંકાવનારી માહિતી સામે આવી છે. ઘટનાની વિગતવાર જો વાત કરવામાં આવે તો સુરતમાં સરથાણા પોલીસે આરોપી લાલજી ઉર્ફે અજય કાનાણીને ઝડપી પાડ્યો હતો. આ સાથે જ 3 વર્ષ સુધી સુરત અને ગોવાની હોટેલોમાં શારીરિક શોષણનો પણ આરોપ લગાવ્યો છે. જેવી રીતે વાત કરવામાં આવે તો લગ્નની લાલચ આપી અને પતિથી છૂટાછેડા લેવા માટે પણ મહિલાને દબાણ કરાયું હતું. તો સોશિયલ મીડિયા પર સંપર્કથી શરૂ થયેલી આ દુઃખદ ઘટના જે સરથાણા વિસ્તારમાં બની છે. સમગ્ર બાબતને લઈને પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે અને પોલીસે કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે.